આ ભોણિયો એના મોમાના બૈરા તોરાઈ નાખ્યો હો. એક કલાક પૂછ્યો નહીં, એક તો એક કલાક. હું કઉ છું લે, અપ્પા કરવાનું રાજ, અપ્પા કરવાનું રાજ. અપ્પા કરેલા હોત ને તો અત્યારે ત્રણ દાડા ભૂસ્યો રહ્યો હોત ને તો ભૂખ ના લાગોત. 2 કલાકે થતા નહીં. એ મામા પેટમાં ઉંદેરા બોલવા માંડે છે. તારા ઉંદેરા બોલે છે પણ મારા ઉંદેરા બોલી દે કે પોલીસના હાથમાં આવું તો. આ કેટલું સાહસ કરીને મારે આવવું પડ્યું છે નાસ્તો લેવા. આ બીજા ગામમાં પગ મેલતાય મને બીક લાગે છે. પોલીસ નું કોઈ નક્કી નહીં, સોથી ફૂટે ચાર ઓછો રાખવી પડશે, ચાર. અત્યારે તો ખાખી લુગરું ભારું છે ને, મારા બાલ ઉભા થઈ જાય છે. હું કરવું, ગમે તે કરીને ખવડાવવું તો પડશે કે નકર બોઘા પાડે તો ખબર પડી જાય કે વાયકણ કોઈક માણસ રહેશે.
અમે કોઈ જગ્યાએ જવું નહીં હગે વાલે અને કોઈ ડખલોમ પડવું નહીં, બસ કોઈ જફા કરવી નહીં.
અત્યારે મારું મગજ કોમ હાલતું નહીં, મને ભૂખ ઉપડી છે. ઓહો, એ રેસ
આ હું કંટાળીને નાહી આવ્યો છું તોય શેણી શેણી પાછા ઝઘડો કરવા જાય હોય એવું લાગે છે.
એ ગલબા ફુવા, અરે અરે વાત તો સાંભળો. એ ગલબા ફુવા,
હું લડાઈ ઝઘડા નહીં કરવા, તમે તાર લડાઈ કરવા ઝઘડા કરો, મારે કશું
એ ગલબા ફુવા, અલે ઉભા રહો કે વાત કેવી છે?
ઓના વાદે ઝઘડા ના કરાય, નકર મરી જઈએ ખોટા, જીવ ખોઈ બેસશે.
અલે ઉભા રહો કે પણ ઉભા રહો.
ગમે તે કરીને હંતાઈ જવું પડશે, નકર ખોટા મહી નાખશે. ના હો નકર મરી ગયા.
અલે ફુવા ઉભો રહો કે મારે એક મુદ્દાની વાત કરીને તારા લીધે તો હું ભરાઈ રહ્યો છું. નહીં મારે તને મારવો. આ હાથમાં આવી જાવત ને ફુવો તો આખો કેસ સોલ્વ થઈ જોત અને હું છૂટી જોત. પણ પકડવો તો પડશે, ગમે તે રસ્તે પકડવો તો પડશે.
ના હોય તો નેકળ્યો છું, નેકળ્યો છું અને ઓસામપુરી ભૂખાઈ લાગી છે. ચા પાણી જેવું લાગે છે, ના હોય તો ચા પીતો જાઉં અને થોડો નાસ્તો કરતો જાઉં. આમ તો ઘેર ગયો ને તો વળી પાછી ખાવાનો ટાઈમ થઈ જવાનો, અહીંથી જવું એટલે વેળા પતી જશે. એટલે ભાઈ નાસ્તામાં શું શું છે?
ખમણ છે કાકા, ખાવું હોય તો.
ખમણ છે અને પાપડી એક કશો વાંધો નહીં, 100 ગ્રામ પાપડી કરી દો મસ્ત.
પાપડી છે.
આ બાજુ પાપડી ખાઈ અને પાછું ઊભું રહેવું જ નહીં. કોક સાધન મળે ને તો ફટોફટ બેસી જવું છે અને ઘર ભેગો થઈ જવું છે. જઈને પાછો જીવણિયાની અને શોમા કાકાની ખબર કાઢવા જવું પડશે. આજ તો સવારે ઉઠ્યો ને તારનો નીકળ્યો નહીં બિલકુલ.
આમ તો જો હોત ને તો પૂછોત કે ભાઈ કેટલા કોમ આવ્યું, પોલીસ આવી હતી કે નથી આવી, ફુવાના આરોપી પકડવાના કે ના પકડવાના, કેવા સમાચાર છે, એ બધી ખબર પડો. પણ અમે જોઈએ છીએ એવું થાય છે, લેટ પડી ગયો છું ને પડી ગયો છું. ફુવો જતા રહ્યા છે ને એ બોના મારું એ કોમ થઈ જાય છે. રાગ રાગ આવક બધી ચાલુ થઈ જાય છે. એટલે ના હોય તો હમણાં શોમા કાકાનું ઉહેડ ઉહેડ.
એ ફુવા, તમે ક્યાં થયા? તમે તો મરી નતા ગયા?
પેલા સરપંચ મને મહી નાખશી. તું બચાવવાનું કરજે ખેમા, મને સરપંચ મહી નાખશી.
ફુવા હેડજો, તમે હેડજો અને ચિંતા કરશો ને, નહીં બતાવું હું કોઈને સમજણ નહીં.
હલકાયા કૂતરાની ગોળી મારા પાછળ પડે છે, મારું બોડું ફોડી નાખશી ખેમા.
એ ભાઈ 5 મિનિટ આવન હંતાવા દેજો. ફુવા શેખ ચોક એ બાજુ નહીં, આ બાજુ નહીં, આ બાજુ મોય પી દો. પેલું ગાડલું પડ્યું ને આડું કરીને મોય નેતા હંતાઈ દો.
તમે ચિંતા કરશો નહીં, હું બેઠો છું, તમને કશું નહીં થવા દઉં. પણ એક વસ્તુ આપણો, જ્યાર સુધી હોય ત્યાં હું પાછો ના આવું ને ત્યાર સુધી અહીંથી ઉભા ના થતા કે બહાર ડોચ્યું ના કરતા, ને કે પેલો માણસ ખરો ને બહુ ચેપલિન છે, હાથમાં આવી દો ને
ખેમા તું બતાવી લે, મારું બોડું ફોડી નાખશે.
ફુવા નહીં કશું થવા દઉં, તમે હંતાઈ દેજો. પણ મોય દબાયેલા દબાયેલા જ્યાર સુધી હું ના આવું ત્યાં સુધી. સરપંચ છે બાદ છે, છે બાદ છે.
શેરી શેરી આવું છું.
આ વાત જવું પડશે, સરપંચને પકડવા પડશે મારે. શું આ ફુવો શિખર સ્વથી વૈકણ આવી ગયા અને એક બાજુ મથીન પેલા સરપંચનો કોટો કાઢવાનો મેળ આવ્યો તો ને આવ્યો તો, અને આ તો ફુવો તો જીવતા નીકળ્યા છે. હવે મારે શું કરવું? આ બે જણાને ભેગા નહીં થવા દેવા, ગમે તે કરી અને મારા સરપંચને રોકવો પડશે.
ઓ બેટો ઉંદેરા પઠેમ એવો દોડ્યો છે ને પકવા નહીં દીધો, પણ હોગો તો પડશે, વાનું હોજા કે તો મેર પરા નહીં. મારે જરૂર.
આ પકડાઈ ગયા, પકડાઈ ગયા. હાલ જ પોલીસને ફોન કરો.
એ ખેમા, ફુવો જીવસ લ્યા, ફુવો જીવસ.
ના હો નહીં જતી. આખા ગામને ખબર છે કે તમે મર્ડર કરી નાખ્યું, સંસદ જીવતા છી.
અલે ખેમા, ભગવાનની સોગન, ભગવાનની સોગન, હાલ ફુવો વાયકણ આયા છે. હું શેરી શેરી હતો.
સરપંચ બચવાની વાતો કરશો નહીં અને બચવાની કોશિશ કરશો નહીં. આ તમે મને ભાળી ગયા અને એમ કે ખેમો પોલીસને ફોન કરી દે અને મને પકડાઈ ગયા એટલે બોનો ના બોનો કરવા માંડ્યા છો.
એવું નહીં ખેમા, કોનો નહીં કાઢતો ખેમા, તું કી રે કોમ કરવા હું તૈયાર છું.
તમાર ભણિયાની શોખન, તમારા ઘેરથી શોખન.
ફુવો જીવ છું. અરે ભણિયાની સોગન ભાઈ, મારા ઘેરથી ની સોગન ભાઈ, ફુવો જીવ છું. અને ખેમા હોગાય તો આ ફંડામાંથી હું બહાર નીકળી દઉં.
સરપંચ હોગાવાની કોઈ પેલી એ નહીં, હું તમને હાલ હોગાવા અંગાતી આવું.
ખોટા બધા ગોમારા શેરી પડ્યા છે, ફુવો જીવતા નહીં.
તમને ખબર છે કે ફુવો જીવે છે, તમે મને વાત કરી, મને ખબર છે કે ફુવો જીવે છે, પણ ગામમાં પોલીસ જે ફરે છે એને તો ખબર નહીં કે ફુવો જીવે છે.
એ ખેમા, આ દુકાનો રહીને આટલામાં જ ફુવા આયા છે.
અને વોર રાખજો, પોલીસ બરોબરની ખોલે છે, તો હાથમાં આવી જાય ને તો ફુવો તો જતા રહે, પણ તમારા પાપડ પડી જાય. અને ગામમાં પેલા જીવણીઓ છોમો કાકો બે જણા મહી નાખે એમ કરે છે.
ખેમા પણ ફુવા હાથમાં ના આવ્યું તો સુધી હું એ છૂટવાનો ને પોલીસને હું ખબર પડશે કે ફુવો જીવે છે એવું.
સરપંચ તમે ચિંતા કરશો નહીં, હું બધું સંભાળી લઉં, હું તમને નિર્દોષ છોડાવે ભાઈ પહાડ રહીને.
પૂછીને તે ના કરે હું. એ ખેમા, તારા માનવું જ પડશે, ફુવો જીવે છે, જીવે છે ને જીવે છે.
હાલ ચલો ફુવો જીવે છે પણ સી જો કરી લ્યો બતાવો. જ્યાર સુધી ફુવો હાથમાં નહીં આવે ત્યાર સુધી મોંમાં મોય લઈ જઈને ઠેલી મેલ છે અને મારી મારીને હળદર જેવા કરી નાખી હુકી.
પણ ખેમા ગમે તે રસ્તા ફુવાન મારા પકડવા તો પડશે કે.
મારી વાત સાંભળો, તમે બહાર રહો ને તો પોલીસ પાસે પકડી દો, પછી ફુવાન કોણ ખોલશે? એટલે ના હોય તો એક કામ કરો, તમે અહીંથી પાછા વળી જાઓ અને આ ખર્ચો થાય બધો એ બધું હું પૂરું પાડી આલ્યો, તમારે ચિંતા કરવાની જરૂર નહીં. ફુવો જયારે મારા હાથમાં આવશે ને તરત જ પકડીને તમારા પાસે લાવ્યો હું.
એ ખેમા કોમ ખરું ને, જવાબદારી લીધી છે ને તે પૂરી કરજો હો.
સરપંચ, આ ખેમા મૂર્તન છે, એક વખત
જો પેલો માણસ રહ્યો ને એ બારનો છે, તું ગામનો છે.
આ ગરદન કપાઈ જાય ને તો જુઠ્ઠું ના બોલે, બોલે છે ફરવાની વાત છોડી દો.
એ ખેમા પૈસા તો અમે ફુવો પકડાઈ જાય એ દાડો તું માજે એટલા પૈસા હાલ ભાઈ.
લ્યો, અને અત્યારે હાલ પોલીસ પાસે પકડાઈ દો તો જમીન ને બધું કોણ કરાવશે? હા, આમ તો આગોતરા જમીન ડાયરેક્ટ મેં લઈ દેવરાવું અને તમે સીધા મારા પાસે રહો, સમજ્યા વાત ને? અને પોલીસ પાસે પકડાવે ને તો તમારે લઈ જઈને મઠેલી મિલશે, પણ તમારા આગળ પાછળ કોઈ રણી દણી છે નહીં.
પણ તું સોમલાને જીવણિયાને કે કે ફુવો જેવો છે, આપણે બધા ભેગા થઈને હોગવાને કરીએ.
વાત તો કરીએ ફુવો જીવે છે જીવે છે, પણ જ્યાર સુધી હાચો ફુવો હાથમાં ના આવે ત્યાર સુધી શું થાય?
આ શિયાળા કુવામાં પહેરી ગયો ફુવો.
સરપંચ, હું તો હજી એ કહું છું, ટાઈમ છે, પાછા વળી દો. પોલીસના હાથમાં આવી જવા ને તો મારી મારીને અડધા પાડી નાખી.
અને કેમાં હું પાછો વળી જાઉં અને ફુવો હાથમાં નહીં આવું ત્યાં સુધી તો મારે તો ફરવાનું રખે.
તમારી જવાબદારી બધી મારી, ફુવાન મું ખોડે બસ, કોઈ જાય છે ને ફુવો.
આટલા મજા આવ્યા છે.
જો પોલીસ રહી ને અત્યારે હવે જાહેર જગ્યાએ વધારે ખોળે, કારણ કે ખાવાનો ટાઈમ છે, તમે નાસ્તા ફરો છો, કોકના કોક વસ્તુની જરૂર પડી હોય, ભૂખ લાગી હોય, કોક હોટલ ખાવા આવ્યા હોય, એ બોને સાહેબ હોય કરાવશી તો શું દો.
એ વાત તો સાચી કરી ખેમા.
પણ મારી વાત સાંભળો, ખર્ચો જે થાય ને તમારે મને આલવો પડશે.
ખેમા રાત ગામમાં છે તો ખર્ચો ચોથી થાય.
મારી વાત સાંભળો નહીં, અને ફુવો હોયથી શોખ સટકી હોય અને બીજા ગામ જતા હોય તો હું એ શેરી શેરી હેડીને ફરું?
આમાં હું શેરી દોરું તો માણસ ઉભો રહેતો નહીં.
તે ના ઉભો રહે, ભીખનો મારો કૂટ્યો છે બસ ઉભો રહેતો છે. એટલે હોભળો
ખેમા એ આગળનું ગોડી ગાલો
સરપંચ, તમારા ફુવાને ખોળવા જ હોય તો ખર્ચો થશે. જો મારા સાધન કરીને ફર ફર કરવું પડશે, તાને ફુવો હાથમાં આવશે. જેમ તમે હંતાતા ફરો છો ને એમ તમારી મારનો ભીખનો એ હંતાતો ફરતો છે.
કેટલો ખર્ચો થાય કે ને?
ખર્ચો તો લાખ રૂપિયા જેવો થાય.
એ ફુવાન કોઈ હોનાની પાઘડી નહીં પહેરાવણી મારે.
એક કામ કરો ભાઈ, તમે તમારી રીતના જે રીતના થાય ને રીતના કૂટી લ્યો. ના ના, કૂટી લો કૂટી લો.
મોચ મેં આલુ છો પહેરાય છે, ફુવો નહીં હાથમાં આવતો હોય હું ગમ નહીં બારું.
હા, તો એવું છે સમજતા નહીં, પૈસેથી કોમ થઈ જતું હોય તો હું ફુવાન ખોલી અને સીધો તમારા પાસે જ લઈને આવ્યો અને આપણે સીધા બધા પોલીસ સ્ટેશન જવું, એટલે સાહેબને ખબર પડી જાય કે ફુવો જીવતો છે, પણ તો આનો મર્ડર કેસ લાગવાનો.
હા હાર ફુવાન હોય જ્યાં જે દાડા લઈને આવો ને એ દાડા પૈસા આલી.
ના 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 સરપંચ, અત્યારે હાલ મારા પાસે ઓહળોય નહીં, હું લઈને જાઉં? પૈસા તો
એમાં હવે મારા પાસે તો અત્યારે ખાવાના પૈસા નહીં. પેલો ભણ્યો તો પૂછે મરે જા, અત્યારે હારુંથી નાસ્તો લેવા ને બાળીયો ફુવાને, નકા તો અંધારામાં બધું કૂટી જોત.
તમારા પાસે નહીં, તમારે ઘેર તો હશી કે, ઘેર તો હશી કે પૈસા?
પણ મારો ફોન નહીં ને.
ફોન તો હું હાલું, લ્યો લ્યો, મારા ફોન ઉપરથી ફોન કરો તમારે ઘેર કે ખેમો આવે છે, લાખ રૂપિયા આલજો.
એ ખેમા લાખ નહીં, થોડા ઘણા જે પડ્યા હોય ને ઘેર એટલા કહું.
સરપંચ એમ તો કોઈ મુએ નવરો માણસ નહીં, તમે બધા તમારું તમારું કૂટી લે, મારા હું તાણે લાવજો ફોન લાવજો.
હાલ હું કુટાઈ ગયો છું એમ કર કે જેટલા આવે ને મોનાન મમ્મી જે હાલે ને એટલા લઈ લે, ઘેર પડ્યા હોય ને એટલા કહું.
હું ઘેર હોય છે ટોપુ ખાઉં 500 રૂપિયા આલીને ઉભો રહું, મારે શું થવાનું?
અલ્યા હું કહું છું 50,000 તો ચાલશે ને.
હા ચાલ સી અમે એટલા એટલા તો એટલા હાલ ખોળવા બદલ પાછું તો જરૂર પડશે તો.
ફુવાનું કોઈ વિદેશ હોગવા નહીં જવાનું ફુવાને.
પણ આ ફુવો ઉભો રહેતો જ નહીં,
હેલો, હા હા હું જ બોલું છું. ચિંતા કરે ને હું સજા પડે એવું નહીં, ફુવો જીવે છે.
નિર્દોષ છૂટી દો.
ઓહો ઓહો, હું થોડા દાડા બહાર ફરવાનું છે અને ફુવો હાથમાં આવી જાય ને એટલે હું ઘેર જ આવી ગયો. પણ હું કહું છું
મેળ આવે એવો સબ પચાનો હોય છે.
મારી વાત ખબર કે
હમણાં ખેમા તારે મજા આવે એવી છે બે બાજથી.
તારા ચિંતા કરવાની જરૂર નહીં, ઘેર આવીને ધરાઈ ખાય. હું કહું છું આપણા ગામના ખેમા ભાઈ રહ્યા ને,
ખેમા મૂર્છન
ઓળખે છે ખેમા?
હા એમ આવું શીખીએ.
ખેમા ભાઈ આવે છે આપણા ઘેર,
કાગળિયોનું કામ કરવાનું છે.
એ બધું પાછળથી બધું પટી જાય એવું જ છે. પણ હું કહું ને એટલા પૈસા ખેમાભાઈ ના આલજે. પૈસા 50,000 રૂપિયા પડ્યા હે ને, 50 પડ્યા હે. હા હા 50 તો આલજે ને ખેમાને. પૈસા સિવાય બધું કોમ ઊભું રહ્યું છે,
અને બીજી જરૂર પડે તો હાલતો રહેજો. એમ કયો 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 આ તો નહીં જરૂર પડે તો રાતમાં માલ લેવા જવું પડે.
એટલા જ પડ્યા પણ ખેમા.
આ ભાભી કદાચ આ તો નહીં વધારે ખૂટ્યું કે ઓછા પડે કે વધારે તો હું લેવા આવ્યો, તમે હાલજો હો. એ હા હા
એ ખેમા તારો નંબર મને આવતો રાખ.
આપણા ગામમાં મર્ડર થયેલું છે ને એટલે બધા ફોન ટેપિંગ થાય છે, પોલીસ બહુ સતર્ક થઈ જાય છે.
એ ખેમા દગો ના કરતો હો. જો તું દગો કરે ને તો હું સાયનો નહીં રહું હો.
હું દગો કરું? મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે નિર્દોષ છો એટલે તમારા પાસે ઉભો રહેશું ને પોલીસ ના બોલાવી દો હાલ જ.
કેવા ગમે જેટલું ખોટું કરે પણ ફુવો જીવતા ના કરે કે ના કરે.
તમે ઉભા રહો, હું નંબર લેતા આવું મારો લખી
સારું કર્યું વાયકણ આવી ગયો ત્યાં ફુવો બાળી જાય, નકર મારા તો ધબકારા વધી ગયા હતા. એ ખેમા ફોન
લ્યો. કોમ વગર એમને મને ફોન કરતા નહીં, મહેરબાની કરીને તમને કહું. હું કીધું
મારા પૂછવું તો પડે કે ફુવાનું કોમ જેટલા આવ્યું.
હાલ તમે વગ થઈ જાઓ, દોડો શોખ ઠેકોના થઈ જાઓ, નકર મોમાની ગાડી આવશે તો લઈ જા.
જીવણિયાનું સોમલા કે છે ફુવો જીવે છે.
ઈવન હાલ મારે ના કહેવાય, જ્યાં સુધી ફુવો પકડો ના ત્યાં સુધી. એવા હંતો છો કોઈના હાથમાં ના હોય એવા પાછા. મારું ઓળખ્યું રાગે રાગે ટેન્શન વધે જાય છે ઉપરથી. જેમ જેમ કેસના દાડા હોય છે ને એમ એમ કોક નવું નવું આવે જાય છે. અમુક મારું મગજ કોમ હાલતું નહીં, શું કરવાનું? મથીન આ સરપંચનું પત્તું કાપવાનું કર્યું હતું, ગોમ બહાર મથીન કાઢ્યો હતો અને વળી પાછો ફુવો જીવતો નીકળ્યો. હું કોકના કોક તો મારે કરવું જ પડશે. આ સરપંચ ના ફુવો બે જણા ગમે તે થાય પણ ભેગા ના થવા દો. સરપંચ ગોમમાં ના આપવો દો અને ફુવાને કોઈ ભાળવું ના દો. હા ના હોય તો કોમ કરવા દે. અમે ફુવો મરેલો તો સર, આને જ વળે કરી દેવા દે ને તાણે મારું ઠેકોણું પડશે.
ફુવા, એ ફુવા, હારું છું ખરા ટાઈમ મને હોમાં મળ્યા અને મારા હંગાત ભીટકારો થયો. નકર તમને તો કે આજ તો તરવારથી કટકા કરી નાખો આવડા આવડા ખાઈ પીન તમારા શેરી પડી ગયો છે. સમજાઈને પોલાઈને પાછો કાઢ્યો. એક કોમ કરો ફુવા, તમે ખરા ને હાલ છો આડા આવડા રખડશો નહીં, ન કયા બોચું લાલી મેલછી વાટ જ જોઈને બેઠા છે.
જતા તો રે ને
બરોબર નો કાયો થયેલો છે. આજ તો કે ફુવાન પટાઈ દીધા વગર ના મેલું. ફુવા એક
કેમાં ગમે તે કર, તું મને બચાવી દે ને, આટલો કેસ પટાઈ દે, હું તારા ગામમાં પગ નહીં મેલું યા. પૈસા બાપા કહું છું, હું તમારી ગાય છું, બચાવી લ્યો મને.
ફુવા એક કોમ કરો, મારા પાસે એક મસ્ત અને સેફ જગ્યા છે. તમારા ગોમ વાળા તો હું કોઈની તાકાત નહીં કરી તમારે ખોલી શકે. લેવડો મારા હંગાથી ઓઠા ઓઠા હંતાઈ ના આવો. આગળ થો તમે, આગળ થો, હું પાછળ તો વાર રાખું છું. તમારો બાલે ઓકો નહીં થવા દઉં. હેડે તો એમના એમ આગળ હેડો. એવી જગ્યા છે ને આપણા પાસે, બધા ખોલી ખોલીને થાકી જાય ને તોય ઠેકોણું નહીં પડે. ફુવાની એ કમ્પ્લીટ ઠેકોણા પાડી દીધા, સરપંચની એ વન જગ્યાએ પકાડી દીધા. અમે મને કીધું છે એ વાયદા પ્રમાણે બોલ્યા વગર કશું કરવું નહીં. સરપંચના ઘેરથી ઓહો ઘેર જ થી લ્યો, ઓવન પાસે જઈ અને પૈસાની ઉઘરાણી કરવા દે. ભાભી બેઠો.
આવો ખેમાભાઈ,
ભાભી આવી રીતના કોઈ મોં ઉઠીને બેસો નહીં, સરપંચ જીવ છે જી મરી નહીં જા.
ખેમાભાઈ, એવું ખાધું તો કે નતું ખાધું એમ કે?
ઈવન તો મી અસલ હોટલમાં પરોઠા શાક ખવડાવીને મોકલ્યા છે ને ભોણા ઓલે ભાતે મોકલાય છે. અમે તમારે ચિંતા કરવાની જરૂર નહીં. યા ફુવાન ચોક ભાડી ગયા છે જીવતા.
ખેમાભાઈ, પોલીસ ઘેર અડિયો કાઢે છે મારો.
પોલીસ તો હાલ એનું કામ કરે જાય અને ફુવો જીવતા છે અને આ કેસ મારા પાસે આવી ગયો છે. તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. એક અઠવાડિયામાં ઘેર છોડાવી દઉં, નિર્દોષ લાવી દઉં, નિર્દોષ.
આ તમારા ભાઈ કેટલા દાડા છે ગોમ બહાર નીકળી જશે.
આમાં બનવા કાળે એવું બની ગયું ને એટલે ભાભી હું કઉ છું તમે ટેન્શન લેવા નહીં. તમારા હાથનો અઠવાડિયા ખેરી શીરો અને મગ ખાવ બસ, એ મારી જવાબદારી.
જો ખેમાભાઈ, ગમે જેટલો ખર્ચો થાય પણ ફોન હોકી નાખજો કીધું.
ચિંતા કરશો નહીં. પણ લાખ રૂપિયા કીધા તૈયાર કર્યા
50,000 પડે છે હાલ તો.
50 થી હા તે એવું હોય તો આજે 50,000 હાલો, 4 દાડા શેરી 50,000 રૂપિયા આલજો.
પછી તો
પણ ભાભી તમે ટેન્શન લેવા નહીં, શાંતિથી ધરાઈને ખાવાનું રાખો. આ કે હોબળો હે, આ કેસ ખેમા મૂર્તન પહાડ આવ્યો ને એટલે સમજી લેવાનું કે વાતે ગાતે નિર્દોષ છોડાઈને ઘેર ના લાવો તો મારું નામ બદલી નાખજો ભાઈ.
ખેમાભાઈ, ખાવાની તો વાત જ છોડો, આ ઘરેથી નીચે ઉતરતું જ નહીં.
એ તો એ જલસા કરે, ઈવાને બધું ખાવા પીવાનું મેં કમ્પ્લીટ પોકાડી દીધું. ભાભી હોબળો, જે ઘાત હતી ને એ ઘાત એમ જતી રહી.
હા
આમ તો ફુવો મરી જાવત તો સરપંચને સજા પડત, પણ ફુવો તો જીવતા છે એટલે મર્ડર કેસ તો લાગવાનો નહીં. અમે નિર્દોષ છૂટી જાય. આમાં થયું એવું બનવા કાલે એવું બની ગયું, સરપંચ ફુવાને પાડી ગયા, પણ ફુવો હાલ બી હોય ના, એ હોય માર્યા તા એટલે પોણા બે હોય એટલે ઈવન પાડીને પટ્ટી મેલીને નાખી ગયા.
હા, ઓવા.
આમાં હું ફુવાન ખોલ્યો એટલે કોઈ ફુવો મને પાડી તો પટ્ટી મેલવાના નહીં. હો આમાં છી
તમે ખેમાભાઈ ગમે ગમે તે કરો પણ ફોન હોકી નાખો.
આ 50,000 લઈ દઉં છું ને, આ ફુવાના પાછળ જ વાપરવાના છે. ગમે ત્યાંથી પાતાળમાં છે ને તો ખોલી નખાયો. મારા માણસો કેટલા ફરે છે.
મારા સરપંચ ને ભણીએ બે જલ્દી ઘેર જોવું.
ચિંતા કરશો નહીં, એના બે બે જણા હેમ કેમ ઘેર આવી જશે અને તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. પેલા પૈસા કીધા તા લાવો હળો ફટોફટ જલ્દી, ઉતાવળ રાખજો, મારે મોડું થાય છે. 50,000 લઉં અને 50 ના હોય તો 4 દાડો શેરી લઉં. ફુવાન તો એવા ઠેકોણા પકાડ્યા છે, એવા ઠેકોણા પકાડ્યા છે ને, પોલીસ તો પોલીસ પણ ઈવાના ઘરનો આવશે ને તો કોઈની તાકાત નહીં. આખું ગોમ ખોળવાને કરશે ને ઈવાની એ તાકાત નહીં કે ફુવાન ખોળી એક ખેમા મૂર્તન કોમ જ એવું. હા ભાભી, તમે તે તારે ચોખાજીનો શીરો બનાવીને ખો અને ટેન્શન લેવો નહીં.
ગણી લેજો તમે કમ્પ્લીટ. અરે હું ના ના,
સરપંચ ઘેર આવી જાય મારી બોય દરી, પછી બીજું કોઈ
જો સુધી ઘેર ના ત્યાં સુધી હું હરખી રીતના ખાઉં નહીં.
અઠવાડિયામાં તો ઘેર લાવી જવું. આમાં જે તમે વાતને સમજો ના, મારી ફુવાનો મર્ડર કેસ લાગ્યો તો કે નતો લાગ્યો?
અઠવાડિયું નહીં, ફુવાને જલ્દી હોકી કાઢો.
આમ ફુવો જીવતા છે, પછી સદા પડે, સદા પડે કોઈ.
ઓવે, પણ ફુવો જરૂર તાને પેલા ઘેર આવો કે.
ફુવાન તો હું થપ્પી વગાડીને ખોલી નાખ્યો ભાભી, એનું ટેન્શન તમે લેવો નહીં.
હા, હારું.
અને સરપંચને સમાચાર મોકલાયા છે, જો તો જઈને કહેજે કે આમાં કે સુખ શાંતિ રોધીને ખાય, અમારું કોઈ ટેન્શન લી ના, અમારી કોઈ ચિંતા કરતો ના.
હા, ખેમાભાઈ,
એ તો એસી વાળા રૂમમાં ઊંઘાડાયા છે.
ખેમાભાઈ, ઈવન તારે ખવડાવશું હો.
બે ટાઈમે હોટલનું ખાવાનું. મારા માણસો એવા છે ને, ઊનું પાણી મેલીને નવરાવશી.
હા હા હા, તો
આ પૈસા લઈ દઉં છું ને, આ કોઈ મારા નહીં રાખવાના. કોઈથી પેલા હોટલ વાળા ના લ્યો, બધા જે ઈવાની સેવા કરે છે ને ઈવાના લ્યો, અડધા પૈસા તો ઈવાના ખર્ચા દે.
હા, કશો તો નહીં. બીજા જોઉં ને તો તમે મારા ભાઈ નથી મંગાવું.
4 દાડા શેરી કો તો 2 દાડા શેરી થાય ને તો કરીને જ મેલજો, કારણ કે આવું કોમ આમ તો એને આવીને લઈ જાય બરોબર.
હારું,
પણ અમે ઘેર આવું નહીં, પોલીસ પકડી પાડે તો.
આ જો કે નાકામાં પોલીસ ઊભી રહી છે.
એટલે અમે સરપંચ હોય નક્કી કર્યું છે કે પેલા હું ફુવાને જીવતા પકડી લાવું અને પાછા સરપંચને ઘેર બોલાવી દઉં, પછી પોલીસ ને બોલાવી દઈએ.
હારું હારું ખેમાભાઈ,
એટલે બધો કેસ રફા દફા, ટેન્શન ના લેતો. હા હો એ હાલ આવજો, તમે ચિંતા કરતો ના.
હારું. હા ખેમાભાઈ, આવજો.
હું કીધું હું બેઠો છું, રોમ રોમ કરો, આવી જાય ઘેર.
હારું.
50,000 તો વચ્ચે હાથમાં આવી ગયા કા. અને કાળિયા, તને તો 20 વર્ષની સજા પડાવવાની છે, 20 વર્ષની સજા. આ ફુવાને એવા ઠેકોણા કર્યા છે ને, ફુવો બારે નહીં આવા અને તું એમ હોય છે એવું થઈને રહ. અને તું મને આમ 50 રૂપિયા હાલ કે, હા 50 રૂપિયા હાલ કે મથીન ગામમાં મારું પત્તું ચાલવાનું થયું છે, મથીન ગામમાં મારી વાહ વાહ થવા માંડી છે, અને હું તને ગામમાં પગ પેહારો કરવા દઉં? તું કદી 50 રૂપિયા વાપરી એવો નહીં, પણ આ તને બરોબરની ભીડ પડી છે ને એટલે ખેમાના હાથમાંથી બંડલ આલ્યો છે, એમનેમ નહીં આલ્યો. અને તારો કોટો તો આખી જિંદગી તે કાઢવા બેઠો છો, અને આવો લાવો મળે, આવો મોકો મારે અને ખેમા મૂર્તન ચોકો ના મારે એવું બને? ફુવાની ઠેકોણા કરી દઉં અને તને જેલના ઠેકોણા કરી દઉં. હું તાર હરિયા ગણે દેજે બેઠો બેઠો.
આ સરપંચ નો ભોણિયો બે જણા હાથમાં આયેલા જતા રહેશે. આ હાથમાં તાણે ખબર પડે કે ફુવાની લાશ ચોકન હંતારી છે. એમને તો કોઈ ખબર પડે એવી નહીં. અને આમ બેહરે કોઈ દાડા વળી એમ નહીં. આ કેટલા દાડા થઈ ગયા. અમે નહીં મારા ફઈનો ફોન આવે તો મારે શું કહેવાનું ફોનમાં? અને અમુ આ સોમલો શિકાર શું કરે છે એ નેકરતો નહીં ઘેરથી. જોણે ના એને ભેંસોનો સાર પૂરો કરવાનો હોય, કશું કોઈ વાતું નહીં તો શિકાર આખો દાડો ઘેર શું કરે છે? એને લગીને ચિંતા જ નહીં ફુવાની. આ મને શેઠી ચિંતા છે. મેં તો ફુવાને તો બાધાય રાખી છે. મેં કીધું ફુવો જરી જાય ને તો બાધાય કરી દો, ઉઘાડા પગે હેડતો જોઈએ. પણ એમાં ફુવાના હાથમાં એક વખત હાથમાં તાણે ખબર પડે. આ સરપંચને આયેલા સટકી ગયા કા પોલીસના હાથમાં. અને સેવા સેવા વેશ બદલીને આવે છે ગોમમાં. શું તો અરે ગોમમાં પણ હાથમાં આવતા નહીં. અમાર શી રીતે હાથમાં આવે?
જીવણિયા, મને લાગતો નહીં અમુક પેલો હાથમાં આવે, ફરાર થઈ ગયો કાલ આયેલો.
તો હું એ જ કઉ છું, અરે હાથમાં આવેલા શિકાર શેમ જતા રહેશે એ ખબર પડતી નહીં. સોમલા હું કરવાનું?
અમારે એક વખત ચેતી ગયો ને એટલે નહીં હાથમાં આવે એમ કેવું છું.
સોમલા બેહરે કોઈ દાડા વળી એમ નહીં. હું તો શું કઉ છું સોમલા, આમાં બધું પોલીસ નું બધું પડતું મેલો.
તો અમે કરશું હું? આપણે જાતે પકડવા દોરે એમ પોલીસ હતી તોય નહીં પકડવાનો. આ કેટલો વિચિત્ર માણસ છે એમ કેવું છું. હા
સોમલા અરે એમનામ હાથમાં નહીં આવે.
તો
ઓના માટે ખરું ને કોક ભૂવો હોય ને હારો એના પાહણ જવું પડશે.
હા, એટલે ભૂવો પકડીએ.
અરે ભૂવો લોકેશન બતાવો કે અરે શોકન છીએ.
હા, એટલે અમુક શોકન હંતો નહીં બતાવે એમ ને.
હા,
એ જીવન તારી વાત તો સાચી છે, એવું જ કરવું પડશે.
આ ભૂવો હોય એટલે ધૂણી બધું કહેતા નહીં, એટલે એ શોખ લોકેશન બતાવ ને તો આપણે ફટ લઈ જઈને પકડી પાડી.
હોવા,
પોલીસની જરૂર નહીં આપણે, હું તો કહું.
હા, પોલીસ તો અંગત જો જીવન ના ગોઠારો માણસ
તાણ પેલા એક વખત આપણે પકડીએ પછી પોલીસ બોલાવશું.
બોધી જ નાખો પરવાનું, બીજું કોઈ નહીં.
અરે ખાખી લુગડું ભારે ને તરત જ શેપટીઓ પાડે છે.
હા, કાલ જોતો નતો ખાખી લુગડામાં આવી ગયો તો. હા, એ ગોમમાં
અરે શું તો શુભલા ગોમમાં, અરે ગોમમાં જ છે, કોઈ બહાર નહીં જતા ને. અરે બે જણા
અમે ના ઉભો રહ્યા ગોમમાં, જીવન પટી ગયું.
સમસદ
ગોમમાં પોલીસ એટલે ઉભો રહેતો છે.
એટલે ગોમ બહાર શું ને કરશે?
હા, ગોમ બહાર જ હોય આર્યો.
ગોમ બહાર શું જઈ કયો નહીં, પેપરમાં આવી ગયું છે ફોટા સુધી. શું જોયા રે સોમલા, તારી નજરમાં કોઈ ભૂવો હારો ખરો?
પેલો હા,
ફટ લઈને હાથમાં આવી બે જણા.
મારી નજરમાં જીવન, મારી નજરમાં કોઈ ભૂવો નહીં, પણ આવી માહિતી રહી ને ખેમાન વધારે ખબર હોય, ટોટલી માહિતી.
ખેમાન ખબર હોય પણ ખેમો મને ખબર છે, પણ ખેમો આવે તાણે ખબર પડે. અને સોમલા મી તો સેવી આકરી બાધાર હસી છે ખબર છે?
એ સેવી
એક ટાઈમ ખાવાનું જ્યાં સુધી હાથમાં ના આવતા સુધી.
અરે આરોપી ના પકડાય એના માટે.
ઓહો તાણે અરે છોકરી ફરી છે, તને કશું ખબર પડે છે કે નહીં પડતી?
હા,
શરમ વગરના.
એ લુખા, તારો બાપો શો શો ફરજ હોય તને ખબર નહીં. શોમા કાકા, મારું મગજ કોમ હાલતું નહીં. હાલ ગોધીનગર જઈને આવ્યો.
ગોધીનગર તો મને ના કેમ હંગાત ના આવત લે.
તાણે તમને કોઈ ખાવાની ખબર પડતી નહીં. સાહેબો હંગા છે રીતના વાતો કરવાની.
ના ના, અમને તો કોઈ ખબર નહીં પડતી.
બાણ જેવા છો તમે તો. ઈકણ મારી આબરૂ કાઢો હવે. અલા જગુભાઈ મને મહિના ખાવા છો ને ડફણો લઈ લઈને હેડાવો છો.
અલે જગુભાઈ ઘેર ઊંઘી રહેશે કે પછી હવે વન હુગશે કે નહીં ઉગતા એમ કહું છું.
જીવણિયા તમને કશું પડી નહીં, તમે ઘેર ઊંઘી રહો છો, ખાટલો મેલતા નહીં.
એ ખેમા, અમન ફુવાની પરી છે જો
આ જોવો પડી છે તો ઘેર બેઠા બેઠા ખાટલા બેઠા બેઠા ફોન આવે, આ ઘરના રૂપિયા વાપરવા માંડ્યો.
અમે હાલે તો પેલા
આમ તમારા ફુવો નહીં, મારા ફુવો છે, ગમે તે થઈ જાય. લ્યો, ના હોય તો 500 500 રૂપિયા તમે રાખો, પણ આ ખાટલા મેલો, સાધન કરી કરી ફરીને ખોલો આટલામાં.
નહીં જોતા.
અને ખાટલા સરપંચ નું ખોલવો છે, આરોપી નું પકડવો છે.
અમે તારી વાત જોઈ રહ્યા છીએ, પણ
લે ખેમા,
બધા છો હું માતા મારા શેરી શેરી તમને ફેરવું.
લેજે ખેમા.
અમારા ફુવો છે કે મેલ મેલ નહીં વાપરે.
ખેમા તું હારો કહેવાય હો.
તારા
ગાંધીનગર મારો ખર્ચો કરી જઈએ હું.
ના ના યાર ભૂલ થઈ ગઈ એમ નહીં બોલે.
તારા જે ખર્ચો થાય ને અમે જીવન બે આલી દે બસ.
તાણે પાછા કીધી ઘેર ઊંઘી રહેશે.
ના ખેમા એવું નહીં, પણ તું આવ્યો ના કેટલા.
અમારમાં જે
લે જીવણિયા, હું શેઠ કેટલા ઓનો કરું છું ફુવા માટે, એ હું જ જાણું છું. રાત દાડો ઊંઘતો નહીં. આ ઓછો તો જે મારી ફૂલી ફૂલી છે થઈ જઈ છે.
હા ખેમા,
આખી આખી રાતના ઉજાગરા હોય છે. રાતે 12 વાગે જગુભાઈ નો ફોન આવ્યો
હા
હા
તાણે, અને એસટી માં જગ્યા નથી તો આવી ટાઢો ઉપર બેસી ગયો ઉપર.
એમાં અમાર મતલબ
કોઈ જાય ગાંધીનગર કે કાઢો થતો તમારે ઘરથી બહાર નીકળતા નહીં, નીકળી નહીં શકતા તમે, અને મારે ગાંધીનગર જવાનું ઉપર બેસી તે
ના જાય ખેમા, નહીં ખેમા તો તું જ જોયો, અમારી પોસ્ટ નહીં જવાની.
એમાં જોબર તારા
જીવણિયા મેળો ના મારતા, મને મેળો ના મારતા, તમને કહી દઉં. પૈસા દઉં તો માજી લ્યો, પણ ફુવાના આરોપી તો આજે નહીં છોડું, કાલે નહીં છોડું.
મેનો નહીં મારતા.
આનું સુરવાના નહીં ખેમા, સજા તો પડાવવાની જ છે.
અમે જો મેં સોગન ખાધેલા
હાથ વખત વિચાર કરીને પછી મને બોલજો, જે કેવું એ કહેજો.
પુંજાબાની સોગન ઈવાનો હું નહીં સોરવાનો લે. ગમે જેટલો ખર્ચો થાય ભલા વીઘો આગો પાછો થાય.
અમાર જગુભાઈ બેને અંગત વાત થઈ ગઈ છે.
હા શી વાત
મને કીધું કે એમાં અઠવાડિયું વધારમાં વધારે.
અઠવાડિયું એટલું બધું?
હજી અઠવાડિયું
જીવણિયા આ માણસો એવા છે ને, નહીં ફોન વાપરતા, નહીં છે રોડ ઉપર આવતા, કે નહીં છે બીજે ત્રીજે જતા. કેમેરા વાળી જગ્યાએ તો હપુતા ઓટો મારતા જ નહીં.
કે મારે ફોન નહીં રાખતો ને એમાં નહીં પકડાતો ને.
ફોન હોત ને તો હારા 2 કલાકમાં હાથમાં આવી જાય ફટ લઈ.
આપણે કશું નહીં કરવું, અઠવાડિયું નહીં પણ હારા બુવા પણ છે ને બે દાડો પકડાઈ જાય.
અરે બે દાડા એક કલાકમાં પકડી ના લીધી ભૂવો તો હજી
હા
ચોકન
ખબર નહીં શો ખારો ભૂવા કઈ જે
તું બતા હારો બુવો
અરે ભુવા લોકેશન ખોડી આલતા હોત તો પોલીસ વાળા હું કા ભરતી કરવા હતા પોલીસ વાળાને.
ખેમા આ બધો જોતો ખોરિયાલ છે એટલે કહું.
મારામ જોવું ને તરત કહી દે કે છે બાજુ છે, આ દિશામાં જજો ને હસી મળી જશે.
અરે એક કામ કરો, તમે બધા ફુવાને એ રીતના ખોલી નાખો, બરાબર? હું ઘેર જઈને ઊંઘી દઉં છું. ઈમ લોકેશન ના નીકળ્યું છો મા કાકા, હું દેવના જેમ મગજ ખવાઈ ગયો છે કે હું એવું કોઈ નહીં મારા પાસે.
તો નહીં બુવો તારા પાને
ખેમા હું કરશું તને કે છે?
જીવણિયા કશું કરવાનું નહીં. આ તો અબો આવ્યો હોય ને તો કેરી ખાવા માટે 100 મહિના વાટ જોવી પડે.
અમે તું કે ને. હા
એ માટે હું જગુભાઈ અંગાજ બેઠક કરીને આવ્યો છું ને તો ઓછામાં ઓછી અઠવાડિયું વાટ જોવી પડશે.
હા
પકડાશે તો ખરો જ.
હા
1000% પકડાઈ જશે.
અરે બહાર ના રહો છો.
અને બીજી વસ્તુ, આવી રીતના ઘેર તો બેહી જ રહો નહીં.
હા
પૈસા ના હોય ને તો લ્યો હજાર હજાર રૂપિયા હું આલું, સ્પેશિયલ રિક્ષા કરી અને ગામના આજુબાજુ ફેરવો અને માંથી પકડી લાવો ગમે તે કરી.
તન ચોકન.
અને જેવા ભાળી દો ને એવો તરત જ 100 નંબર ડાયલ કરેલો જ રાખો. પોલીસને સીધો ફોન કરી જ દેવાનો જીવણિયા.
હા
હાવ આઈને લઈ જશે. મોમાં તો વાટ જોઈને જ બેઠા છે.
ખેમા પૈસા નહીં લેવા અમારા પાસે.
પૈસાની તો તમે બે જણા ચિંતા કરતા ના.
સબ.
ભલે પૈસા મારા આટલા વપરાણા છે, બીજે એટલા વપરાઈ જાય ને તો મને વાંધો નહીં, પણ એટલું વસ્તુ યાદ રાખજો.
હા
પેલો તો અમુક જો જંતર વગાડતો બરોબર, આવતી ચૂંટણી આવે છે ને એમાં જે રીતના મિયા મર્ડર કેસમાં ખભે ખભો આલ્યો છે ને એમ ટેકામ રહેજો.
જો ઓ
આ તમને કહું,
અરે ખેમા ટેકામાં જ છીએ,
જીવન ખેમાન,
પછી આયા દાડા ફરી ના જતા.
ના ફરી ફરી બીજા.
એ જીવન ખેમાન જિંદગીથી ટેકો મી જ આલ્યો, પણ તું હોય રાખજે, તું ના ભૂલતો.
આ જીવણિયા તારા ફુવાનું મર્ડર કરવા વાળો એ જ થતું, તું જેને ટેકા આલતો હતો ને એ રહ્યો.
ઓવ
ખેમા મૂસો કોઈ સહેલો કરવા નહીં રાખી, તને ટેકો આલવા જ રાખી છે, ચિંતા કરે નહીં.
અને અત્યારથી ગોમ ગોમ પેટી પેક કરવાનું કરો કે આગળ ચૂંટણી આવે છે તે ખેમો ફોર્મ ભરવાનો છે.
પેલા ફોન પકડાઈ દે.
બાકી અઠવાડિયામાં મોમાને ઘેર છે અને હડતા ફરતા રહો.
હા તું બની ગયો સરપંચ તાને. લે આ તો કહું
હારું હારું ખેમા, જોજે ખેમા કેટલી ચિંતા છે.
જોઈ એમ નામ જિંદગીથી હું નહીં વાના હંગાત રહેતો.
ના ના સોમલા બરોબર છે, અંગાતી હો ખેમો
જીવની આ તારા કરતી આ પારકો હારો જો કેટલા પૈસા વાપરે છે, અને મારા પાસે તો પૈસા નહીં, પણ તારા પાસે તો ઘણા છે.
વાપરો ખેમો હો.
ના હોય તો વાપરવાનું રાખ, નકર ઢોકણી ફોન લઈને ડૂબી માર.
સોમલા રૂપિયો રૂપિયો વાપરવાનો છે, બધા પૈસા પટી જાય, જમીન પટી જાય તોય પણ આ કેસ તો નહીં જ મિલવાનો, અને સરપંચને સજા તો પડાવવાની જ છે.
બસ આટલું રાખજે અને આ ખેમાન જિંદગી ટેકો આલજે બસ.
અરે હાલવાનો જ છે ટેકો, અમુક ગમો કોઈને નહીં.
આજ સુધી તમે ઓને જ ટેકો આલ્યો છે,
અમુક સરપંચ જો નોમ નિશાનીનું
ઓમે તો જવાનો જ છે, 20 વર્ષની સજામાં જ જવાનો છે.
કશો વાત નહીં સોમલા, પૈસાની સગવડ કરવી પડશે.
અમુ એ વલ્લભ બેહું નહીં, ના હોય તો નેકરી આપડે.
ના ખેમલાએ કીધું કે આજુબાજુના ગોમો જોવાનું, અરે ગોમો ના હોય તો લે હડતાન હેડ.
હા જોવા એટલે નેકરી બે જણા લેડ.